હું તો મારું બેટું જબર ગાજર વાયા અને ગાજર ભરાયા અને પૈસા ભેગા કર્યા, હું તો માલા માલ થઈ ગયો છું ભાઈ. અને જો આ એરંડા તો જો મારા, ઓહો હો, કેવા જબરજસ્ત છે. અને પેલા ખેતરમાં જો ખેતી થાય રહી, ઓહો હો. અને આ વખતે તો બાજરી વાવવાની છે અને જબરજસ્ત બાજરી વાવવાની છે. આ મારો મારો ભાઈબંધ નહીં દેખાતો, શું ગયો છે ખબર? અલ્યા તેજાભાઈ આવો આવો. આમ અલ્યા આ તો સફેદ જબ્બો પહેરીને આયા છો યાર, શું કહો, શાંતિ ને?
હવે શાંતિ,
એમ ને
મારે પૈણવું છે.
પૈણવું છે?
હવે
ના પૈણા યાર, હવે પૈણી શું કરશો?
અરે મારે તો સો હું બે વખત પૈણ્યો કે ત્રણ વખત પૈણ્યો, ચાર વખત મારે પૈણવું છે, પણ મારે પૈણવું જ છે.
અલ્યા તેજાભાઈ, તમે એક વખત પૈણ્યા, પછી બીજી વખત પૈણ્યા, ત્રીજી વખત પૈણ્યા, તે હવે ચોથી વખત પૈણવાનું છે?
હા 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 હા, ચોથી વખત મારે પૈણવું છે.
પણ આ તમારું મોઢું જોયું છે તમે?
મો અકાળો છું, પણ એ તો મને ધોળો થતા આવડે છે.
હા, લે આ મારું બેટું નવો લાયો કે હું કાળો છું ને મને ધોળું થતા આવડે છે એમ તો એટલે ચો જઈને ધોળો થઈ ગયો?
મને હવે ધોળો થતા મને એ તો મારે ધોળો થવાનું મારો મોઢું છે અને હું ધોળો થઈને તો મને બતાવ્યું.
ધોળો થઈને બતાવીશ?
હા,
પણ તું શું ધોળો થાય? હવે તો તારા માથામાં ધોળાવાળા આવી ગયા
આલ્યા સો થઈ ગયા, મારા પણ પૈણવું જ છે.
અને અને દાઢીમાં ધોળાવાળા આવી ગયા.
એ શોખી આવી ગયા, પણ મારા પૈણવું છે. મારા મો એ તો ધોળો થાય.
ધોળો થઈશ જે જા થતો આય જા, પછી તને પૈણાવાની વાત કરું, જા ધોળો થતો આય જા.
હવે
આ મારો બેડખો મારો ભાઈબંધ હજુ ત્રણ વખત લગ્ન કર્યા, પણ હજુ કે મારે ચોથી વખત લગ્ન કરવા છે અને કે હું ધોળો થઉં છું. હવે ચમનો ધોળો થાય છે જોઈએ છીએ. અલ્યા પેલો મારો ભાઈબંધ કે હું ધોળો થઈને આવું છું, તેજો ભાઈ હજુ આયા નહીં, શી ખબર ચો જ્યાં? અલ્યા તેજાભાઈ કોણ છો?
હા હા, જો થઈ ગયો ને ધોળો.
અલ્યા મારો બેડખો આ તો જબર ધોળો થયો છે, તે ચમનો આટલો બધો ધોળો થયો?
એ તો આ પાવડર લગાવી દીધો.
તે પાવડર ઓછો પડતો બીજો લઈ આવું.
ના, પણ કમ્પ્લીટ થઈ ગયો ને.
બોલો મારો બેટો જબર ધોળો થઈ ગયો છે આ તો. એ આટલો બધો પાવડર લગાવ્યો?
ઓવે
એટલે તાર લગ્ન કરવાની ઈચ્છા જ છે, કરી જ નાખો એમ ને?
હા હા, લગ્ન કરવાની ઈચ્છા જ છે મારી.
એવું છે?
ઓવે
મારો બેટો જબરો કહેવાય. તો હભળ, હવે આપણે એક જગ્યાએ કન્યાની વાત છે, બરોબર છે?
હા હા
કે એના બાપને ફોન કરીએ આપણે, શું કહે?
હા, કરો કરો.
બરોબર ભાઈ ઉપાડે નહીં. અલા રામજીભાઈ, ઓવે, તમારે પેલી તમારા છોડીના છૂટાછેડા થયા હતા ને? ઓ, એક છોકરો છે મારા ભાડમાં છે, જબરજસ્ત છોકરો છે, કોમે કાજે રેડી છે, હોશિયાર છે, સુખી ઘરનો છે. ઓવા ઓવા ઓવા. અને રૂપાળો? અલ્યા રૂપાળો તો ગોરો ગોરો છે, એકદમ યુરોપિયન જેવો લાગે છે, આમ અમેરિકાથી આવ્યો ને એવો છોકરો છે. અને તમે જોશો ને તો ખુશ ખુશ થઈ જશો. આમ હું તો જોઈને અત્યારે એટલો રાજી થઈ ગયો છું ને, જેવો મારો બેટો અમેરિકાથી આવ્યો એવો છોકરો છે. ઓવા, હા, અરે જબરજસ્ત છોકરો છે. ઓવા, અને સફેદ કપડાં પહેરે છે ને, અને ભક્તિભાવ વાળો છે પાછો. અને ગોરો ગોરો તો એવો છે ને, આરસપારનો પથ્થર એની જોડે ઠંડો પડી જાય એટલો ગોરો છે. બોલો હો. હા, તમે આવો આવો. અને અમે તમારા ઘેર આવીએ છીએ, છોકરાને લઈને આવું છું તાત્કાલિક હો. હા હા ભાઈ ભાઈ તેજાભાઈ, હવે આ છોડીને પપ્પાનો ફોન કર્યો છે, બરોબર છે?
હા હા, બરોબર બરોબર.
હવે આપણે જવાનું છે એટલે દોઢ બે કલાકમાં નીકળીએ અને કેવું છે બરોબર બધું વાતચીત કરીએ છીએ અને પછી આપણે ગોઠવીએ, બરોબર છે?
હા, ન્યાકણ. હા,
ચમનું કરવાનું છે, શું છે શું નહીં.
પછી આપણે હા
પણ તમે ધોળા બાકી જબર થયા છો, યુરોપિયન જેવા લાગો છો.
કમ્પ્લેટ Complete complete.
આમ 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 ફોક્સ મારીને જોયો તો ખબર પડે કે હા હા હા,
ઓય, હોક મારીને જુઓ કે કમ્પ્લેટ.
જબર ધોળા થઈ ગયા છો ભાઈ. બીજા ભાઈ એક કોમ કરીએ, કલાક જેવું થઈ ગયું છે, બરોબર છે?
હા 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 હા
અને આપણે ફોન કર્યો છે અને કે છોડી વ્યવસ્થિત છે, બરોબર છે?
હા, બરોબર.
પણ એક છોકરું છે, ચાલશે એને?
ઓવા, હા,
ચાલશે? મારા બેટા લગ્ન કરવાની કેટલી ઉતાવળ આવી છે, એક છોકરું છે તો કે ચાલશે. કશું આ એમનો જ ફોન આવ્યો.
ચાલજે.
હેડો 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 જઈએ, હેડો
ચાલો.
Hey hey hey.
હેડજી, તમારું પતાઈ દઈએ આજ. કર્યા ને ડખા.
હા
શું આ આપણે છોડી જોવા ગયા હતા, બરોબર છે? હું કીધું તું કે આટલો ધોળો ના થઈ, ધોળો ના થઈ.
હા,
છોડીના બાપે શું કીધું મને ખબર હોય? ઓંઠે લઈ જઈને મને એમ કીધું કે આ છોકરાને શું થયું છે, કોટે નીકળ્યા છે કે શું?
શું કીધું? કોટ નહીં નીકળ્યા કે એટલો ધોળો છો છે,
હા, મેં કીધું છોકરો પેલા કાળો હતો પણ પાવડર બાવડર લગાવીને ધોળો થયો છે.
ધોળો છો છે.
પણ એમાં કેવું થયું ભાઈ, છોડીના બાપે મને શું કીધું કે મારો બધો છોકરો ધોળો છે, બરોબર છે, છોકરાના હાથ ચમ કાળા છે.
હા,
લ્યો આવું કીધું,
એ હાથે પણ હાથે હાથે ધોળા છે, હાથે કોઈ કાળા નહીં.
કાળા છે વફળ.
એ તો પણ મારે પૈણું છે ને, પણ મારા મોઢાને પૈણું છે, કોઈ તારા કી હાથને પૈણું છે?
એ મેં એમ જ કીધું કે તમારા છોકરાને મોઢાને પહેરવાનું, હાથને પહેરવાનું છે.
હા હા
તે પછી મેં એમને શું કીધું ખબર? ભાઈ જો છોકરો ખેતર મજૂરી કરવા જાય ને એટલે પેલું તડકામાં મોઢે બાંધી લે અને હાથ ને પગ ને મોઢે મારો બધો બોધતો નહીં, મુકાઈ કઈ થાક્યો, બરોબર છે?
હા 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 હા,
અને દાઢી એ તો કરી નથી. પછી હવે છોડીને તો બતાવી યાર, છોડીને તો કે આમાં છોડી બહાર જઈ છે, બાપે શી ખબર આપણને બનાયા કે શું, કોઈ મેળ જ ના આવી યાર.
એ બનાવે કે ના બનાવે, પૈણવાનું છે.
હા, તરખાટ મચાવવાનો જ છે.
હા, તરખટ બજાવવાનો કે બજાવવાનો.
હવે એક કામ કર, આ બધું તો જે થઈ ગયું એ થઈ ગયું, આપણે તારું બીજે ગોઠવી દઈએ છીએ.
હા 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 હા,
અને આ બધું હવે શું ને આપણે જેવા છીએ ને એવા કરવાનું. હવે આટલો બધો પાવડર ના લગાવાય યાર.
પાવડર મારતો પણ મારે ધોળું થાવું હતો,
આ એ લઈ મંડ્યો ધોળું થાવું ધોળું થાવું, અને શું કરું?
મારે ધોળું થાવું તો મારે જ કોક મને કાળો કે તો તો તોય એના કરતા હું ધોળા ના તો તાણે.
હા, એ વાત સાચી પાછી. કોક કાળો કે એના કરતા ધોળા થઈ જવું સારું. સાચી વાત છે હો ભાઈ, જબર વાત લાયા છો.
હા, ધોળો થઈ જાવ સારું.
હવે આ તો વાત રહી પડતી. હવે તેજાભાઈ તાર બીજે ગોઠવીશું, બીજું શું થાય હવે?
બીજે ગોટો પણ મારે પૈણું છે હાથું.
પરણાઈ દઈશ, પરણાઈ દઈશ.
હા હા,
હવે તમે મારા ભાઈબંધ છો, આ પરણાયા વગર થોડી ચાલતું હશે તમને
મારે પૈણું હોય એક પૈણું હોય.
એમ ને?
હા
પણ આ પાવડર લગાવી જ રાખવાનો
હા,
મારો બધો ખરો. આ તો મારો ભાઈબંધ તેજાભાઈ, અને તરખાટ મચાવવાનો છો
પાવડર લગાવીને જ પૈણવાનું છે. હા, તરખટા બતાવવાનું કે બતાવવાનું જ.
એમ.
હા,
સારું તારે હેલો,
હાડો.
જય શ્રી રામ. Pratik ni moj મારી ચેનલમાં તમે આ વિડીયો નિહાળે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હું છું તમારો વાહલો પ્રતિક, પ્રતિક દરજી. આ છે મારા મિત્ર તેજાજી અને મારા વિડીયોમાં આજે આવ્યા છે અને તેજાજીને તમને સારી રીતે નિહાળ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ મારો વિડીયો તમને ગમતો હોય, મારી ચેનલ સારી લાગતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ભારત.